નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે તમારું જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2025 છે તેમાં કામચલાઉ પ્રથમ મેરિટ યાદીમાં કયા વિદ્યાર્થીઓને કેટલા માર્ક હશે તો તેનું નામ આવશે તેના વિશેની માહિતી લેશું. તો તેમાં જોઈએ તો ઓબીસી અને જનરલને 60 કરતાં વધુ માર્ક હશે તો તેનો વારો એ તે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર છે. પછી એસસી કેટેગરીના જે વિદ્યાર્થી છે તેને 55 કરતાં વધુ માર્ક હશે તો તેને પણ વારો આવી જશે મેરિટ લિસ્ટમાં. અને એસટી કેટેગરીવાળાનો 50 કરતાં વધુ માર્ક હશે તો પણ તેને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. એટલે કે આ ત્રણેયમાં જો ઓબીસી જનરલ માટે 60 કરતાં વધુ માર્ક, એસસી માટે 55 કરતાં વધુ માર્ક અને એસટી માટે 50 કરતાં વધુ માર્કનું પ્રથમ મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જતાં બીજી એમ રાઉન્ડ પડશે અલગ અલગ, તે રીતે તેનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે, એટલે આનાથી પણ થોડુંક ઓછું જવાની શક્યતા રહેશે. જો મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી જ માહિતી સૌપ્રથમ મળતી રહે. જય હિન્દ, જય ભારત.